આગળ વાત સુરતની, તો સુરત શહેરમાં ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તાર કે જે જળમગ્ન થયા. મોરાભાગળ સહિતના વિસ્તાર પાણીમાં ગરકાવ. મોરાભાગળ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. BRTS કોરિડોરમાં પણ પાણી ભરાયા. જળબંબાકારને કારણે અનેક વાહન ચાલકો અટવાયા છે. ત્યારે નદીના પાણી કોસાડી ગામ અને ખેતરોમાં પણ પ્રવેશ્યા. તો આ તરફ જે શહેરી વિસ્તાર છે ત્યાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. મોરાભાગળ સહિતના વિસ્તાર કે જે પાણીમાં ગરકાવ છે. BRTS કોરિડોરમાં પણ પાણીએ તેનું સામ્રાજ્ય જમાવ્યું અને આ પાણીમાંથી વાહન ચાલકો પસાર થવા મજબૂર છે. પાણી ભરાવાને કારણે રસ્તા પર ટ્રાફિક જામની પણ સ્થિતિ જોવા મળી છે. હજુ પણ આગામી દિવસોમાં સુરતમાં ભારે વરસાદ ખાબકી શકે છે. દક્ષિણ ગુજરાત માટે હવામાન વિભાગની સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ભારે વરસાદની આગાહી કરી છે અને આ આગાહી વચ્ચે જ ભારે વરસાદ સુરતમાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે અને અનેક નીચાણવાળા વિસ્તાર કે જે વરસાદી પાણીમાં ગરકાવ છે. વર્ષો જૂની સમસ્યાથી સ્થાનિકો આજે પણ પરેશાન છે. BRTS corridor પણ જળમગ્ન છે. રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ભારે ટ્રાફિક જામની સ્થિતિ છે. નોકરી ધંધાર્થે જતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જે પગપાળા રાહદારીઓ જઈ રહ્યા છે તેઓ પણ આ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર છે.